જય દ્વારકાધીશ, જય પીઠળમાં, જય પુરખિયા દાદા. તો આજે હું મારું બીજું ભજન લઈને આવી ગઈ છું. તેનું નામ છે હું તો રસોડામાં રોટલી કરતી જાઉં. અને જો તમને લોકોને એમાં આ બીજું ભજન ગમે તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો હવે ચાલો હું ભજન ગાઉં છું અને તમે બધા સાંભળવા માટે તૈયાર થઈ જાઓ. હું તો રસોડામાં રોટલી કરતી જાવ, રામનુ નામ લેતી જાવ. હું તો ઘરના કામ કરતી જાવ, રામની માળા જપતી જાવ. હરતી જાવ, ફરતી જાવ, રામનુ નામ લેતી જાવ. મારા તે ઘરમાં સાસુને સસરા, તેમની સેવા કરતી જાવ, રામનુ નામ લેતી જાવ. તો રસોડા રોટલી કરતી જાવ, રામનુ નામ લેતી જાવ. મારા તે ઘરમાં જાજી નણંદબા, નણંદબાને પુણ્યદાન કરતી જાવ, રામનુ નામ લેતી જાવ. હું તો રસોડામાં રોટલી કરતી જાવ, રામનુ નામ લેતી જાવ. મારા તે ઘરમાં જાજા ભાણેજરા, ભાણેજને જમાડતી જાવ, રામનુ નામ લેતી જાવ. હું તો રસોડામાં રોટલી કરતી જાવ, રામનુ નામ લેતી જાવ. મારા તે ઘરમાં સાધુને સંત આવે, સાધુ સંતોને જમાડતી જાવ, રામનુ નામ લેતી જાવ. હું તો રસોડામાં રોટલી કરતી જાવ, રામનુ નામ લેતી જાવ. મારા નગરમાં જાજા મંડળ છે, હરતી જાવ, ફરતી જાવ, બહેનોને રામ રામ બોલતી જાવ. હું તો રસોડામાં રોટલી કરતી જાવ, રામનુ નામ લેતી જાવ. હું તો ઘરના કામ કરતી જાવ, રામની માળા જપતી જાવ. તો મિત્રો, આ મારું તમને ભજન ગમ્યું હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.